આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, દેશને સમર્પિત કર્યો છે. જે સિંદૂર ઓપરેશન હતું એના માટે મુસ્લિમ સમાજ માટે શું કહેશો, જે આટલું આયોજન કર્યું છે અને દેશ સમર્પિત છે?
દેશને અને સમાજને જ્યારે પણ જરૂરત પડે છે ત્યારે તાંદલજાનો મુસ્લિમ સમાજ હંમેશાથી આગળ રહીને કામ કરતા હોય છે અને દારુલ ઉલુમમાં હંમેશા આવા કેમ્પ આયોજિત કરવામાં આવે છે કે બ્લડ ડોનેશનનું કેમ્પ આયોજિત કરવામાં આવે છે, જેમાં અહીંયા જાવેદ હાફિઝજી છે, અહીંયાના જે કારી છે, ઇમામ છે, બધા જ આગળ રહીને આ કામ કરે છે. એના બદલ હું બધાને ધન્યવાદ કરું છું. અને આજે ઓપરેશન સિંદૂરને લાગતું આ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું છે, તો હું આજના દિવસમાં, આખા દિવસમાં જેટલા પણ ડોનર અહીંયા આવીને ડોનેટ કરે એવી અપીલ કરું છું.
ખાસ કરીને પાકિસ્તાનમાં જે હુમલો થયો, પાકિસ્તાન સામસામે જે થયું, આતંકવાદી હુમલા થયા, એના માટે શું કહેશો, આતંકવાદ માટે ખાસ?
આપણી દેશની સેનાએ એક સરસ મેસેજ આપ્યો છે અને સરકારે પણ બહુ સરસ મેસેજ આપ્યો છે કે જે આતંકવાદી ગતિવિધિ પહેલગામમાં થઈ એને લાગતા જે ટાર્ગેટ કર્યો પાકિસ્તાનને, ત્યાંના જે કેમ્પ છે, જ્યાં પાકિસ્તાનમાં આતંકવાદનું જે ગઢ હતું એને ટાર્ગેટ કરવામાં આવ્યું, તો એને લઈને ઘણું સારું કામ થયું.